દેવાયતભાઈ, મને એ સમજવું છે, આ એ લોકો કોણ છે અને એવા કયા લોકો છે જે આટલા માથા ભારે છે?
માથાભારે તો બેન, આ કાયદો આપણો એવો એટલે માથાભારે થઈ જાય ને, તો માથાભારે હોય કોણ બેન? એ લોકો આયોજકો છે, સનાથલના છે, એટલે એ લોકોએ આ વસ્તુ કરી જયારે ખાના
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દેવાયત ખવડનું એક કોલ રેકોર્ડિંગ છે એ મિત્રો આપણી સમક્ષ આવી ગયું છે અને હું તમને સૌથી પહેલાં જે કોલ રેકોર્ડિંગ છે એ સંભળાવવા માટે જઈ રહ્યો છું. ખાસ કરીને તમારે નોંધ લેવી કે આ કોલ રેકોર્ડિંગ છે મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટને આધારે મળ્યું છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવીને આપણી ચેનલ આ રેકોર્ડિંગની કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી. સૌથી પહેલાં સાહેબ તમને આ રેકોર્ડિંગ સંભળાવવાનો છું, જેમાં દેવાયત ખવડ અને એક બેન સાથે જે દેવાયત ખવડ છે વાત કરી રહ્યા છે, કોણ છે આટલા માથાભારે લોકોને, શા માટે એમને આવું કર્યું છે, એવું બધી વાતો કરે છે. ત્યારે મિત્રો એને લઈને શું કહેવું છે તમારું પણ એક તમે કોમેન્ટ કરજો. સૌથી પહેલાં સાહેબ તમને કોલ રેકોર્ડિંગ સંભળાવું છું, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, કાકા, કાકી, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કેમ કે આપણો વિડીયો લોકો હજારો ને લાખોમાં જોવે છે, પણ એમાંથી કેટલાક લોકો છે જે સબસ્ક્રાઈબવાળું બટન નથી દબાવતા. તો પ્લીઝ મારા ભાઈઓ સબસ્ક્રાઈબવાળું બટન દબાવજો, જેથી કરીને ગુજરાતમાં સૌથી પહેલાં તમને સમાચાર હું આપતો રહીશ અને આગળ પણ આપવાની કોશિશ કરીશ. હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. અત્યારે વાત કરવામાં આવે તો દેવાયત ખવડને લઈને સોશિયલ મીડિયામાં લોકો ખોટા વિડીયો નાખી રહ્યા છે, સાચા વિડીયો નાખી રહ્યા છે, એને વિશે આપણે કોઈપણ જાતની તપાસ કરતા નથી. પણ હું તમને જે સાહેબ અત્યારે કોલ રેકોર્ડિંગ સંભળાવવા માટે જઈ રહ્યો છું, આ કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ ઉપર અત્યારે બહુ ઝાઝું વાયરલ થઈ રહ્યું છે. તો ખાસ કરીને સાહેબ સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરજો કે ખરેખર મિત્રો આ કોલ રેકોર્ડિંગ લઈને તમે શું કહેશો અને શું ખરેખર મિત્રો દેવાયતભાઈની વાત સાચી છે કે ખોટી છે. બાકી દેવાયતભાઈનો હું બહુ મોટો ફેન છું મિત્રો. હા ભાઈ, દેવાયત ખવડનો બહુ મોટો ફેન છું અને છેકથી એમના ડાયરા જોઉં છું અને તમે જોતા હશો કે દેવાયત ખવડ હંમેશા માટે સુખ અને દુઃખમાં લોકોને સાથ આપે છે. તો શું કહેશો તમે? હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
દેવાયતભાઈ, મને એ સમજવું છે, આ એ લોકો કોણ છે અને એવા કયા લોકો છે જે આટલા માથા ભારે છે?
માથાભારે તો બેન, આ કાયદો આપણો એવો એટલે માથાભારે થઈ જાય ને, તો માથાભારે હોય કોણ બેન? એ લોકો આયોજકો છે, સનાથલના છે, એટલે એ લોકોએ આ વસ્તુ કરી જયારે ખાના ઉપર આ, એટલે ખાનાનો મને ફોન આવ્યો કે ભાઈ આ લોકો ગાડી આડી ઊભી રાખી, કાચ ફોડ નાખ્યો, ગાડીની ચાવી લઈ લીધી અને ગાડી લઈને વી ગયા એ લોકો. એટલે મેં ખાનાને કીધું ભાઈ કાંઈ વાંધો નહીં, ભલે વી ગયા, હું તો હતો.